નમસ્તે, સાહિત્ય પ્રેમી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમને મારી ચેનલ ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે હંમેશા ખોરાકમાં સમુદ્રી મીઠાનો ઉપયોગ કરીએ છીએ, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ નુકસાનકારક સાબિત થાય છે, પરંતુ લોકો માહિતીના અભાવે તેનું સેવન કરે છે. જો તમે સ્વચ્છ જીવન જીવવા માંગતા હો તો પછી તમે આ માટે સિંધા મીઠુંનો ઉપયોગ કરી શકો છો. ગુલાબી હિમાલયન મીઠું એક પ્રકારનું સિંધુ મીઠું છે, જે પાકિસ્તાનના પંજાબ વિસ્તારમાં હિમાલયની તળેટીઓ નજીક જોવા મળે છે. તેને ઘણીવાર શુદ્ધ મીઠું માનવામાં આવે છે, કારણ કે તેનાથી સ્વાસ્થ્યને લાભો થાય છે. તે રાસાયણિક રીતે મીઠા જેવું જ છે, જેમાં 98% સોડિયમ ક્લોરાઇડ હોય છે. સિંધા નમકમાં પોટેશિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ જેવા ખનિજો પણ હોય છે. આ મીઠું તમને કોઈપણ રીતે નુકસાન કરતું નથી. તો આવો જાણીએ સિંધા નમક વિશે. હિમાલય ગુલાબી મીઠાનો ઉપયોગ ભોજન તૈયાર કરવા માટે થાય છે. આપણા શરીરને આ નમકની જરૂરિયાત હોય છે. આ નમકનું સેવન કરવાથી કોન્ટ્રેક્ટ અને માંસપેશીઓને આરામ મળે છે. માનવામાં આવે છે કે સિંધા નમકમાં સામાન્ય નમક કરતાં ઓછી માત્રામાં સોડિયમ હોય છે, પરંતુ બંનેમાં 98% સોડિયમ ક્લોરાઇડ હોય છે, તેથી બંનેમાં ક્લોરાઇડ હોય છે. આ વધુ પ્રાકૃતિક હોય છે. સામાન્ય મીઠાને વધુ રિફાઇન્ડ કરવામાં આવે છે અને ક્લેપિંગને રોકવા માટે એડિટિવ્સ સાથે મેળવવામાં આવે છે. સિંધા નમકમાં રિફાઇન્ડ અને એડિટિવ્સ મુક્ત નથી. માનવામાં આવે છે કે સિંધા નમક આપણા શરીરમાં પ્રવાહી સંતુલન જાળવી રાખે છે અને નિર્જલીકરણ અટકાવે છે. આ નિદર્શન યોગ્ય છે, કારણ કે પ્રવાહી સંતુલન જાળવવા માટે સોડિયમ આપણા માટે મહત્વપૂર્ણ છે. આયોડિન થાઇરોઇડ કાર્યો અને સેલ મેટાબોલિઝમ માટે મહત્વપૂર્ણ છે. સેંધા નમકમાં આયોડિનયુક્ત નમકની તુલનામાં ઓછું આયોડિન હોય છે. આ જ કારણ છે કે આયોડિનની ઉણપવાળા લોકોએ સેંધા નમકની સાથે સાથે આયોડિન નમક પણ ખાવું જોઈએ. ફરી મળીશું સાહિત્ય પ્રેમી ચેનલમાં. સબસ્ક્રાઈબ જરૂર.